દિયોદર તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના સોની ખાતે બીવી પટેલ વિદ્યા મંદિરમાં ઇઠ્યોતેરમાં તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં દિયોદર પ્રાંત અધિકારી ડી એન કાછડના વરદહસ્તે ધ્વજવંદન કરી સલામી આપવામાં આવી. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી સૌ પ્રભાવિત થયા હતા. આ પ્રસંગે તાલુકા કક્ષાના કાર્યક્રમમાં રૂપિયા પાંચ લાખનો ચેક ગામના વિકાસ માટે અર્પણ કરાયો. આ પ્રસંગે આશા વર્કર બહેન, શિક્ષક, પોલીસ કોન્સ્ટેબલ, નાયબ મામલતદાર સહિતના વિભાગોમાં વિશિષ્ટ કામગીરી કરવા બદલ કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું, જેમાં દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, દિયોદર મામલતદાર એ આર નીનામા, નાયબ મામલતદાર અરવિંદભાઈ ચૌધરી, નાયબ મામલતદાર ધવલભાઈ ત્રિવેદી તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડોલા જામાભાઈ પટેલ, T P O Deodar P S I P V Dholakia, revenue તલાટી અશ્વિનભાઈ ચૌધરી તેમજ આચાર્ય શ્રી રણછોડભાઈ ચૌધરી તેમજ પ્રાથમિક આચાર્ય શ્રી અશોકભાઈ ચૌધરી, બીવી પટેલ, મંત્રી શ્રી સુનિલભાઈ ચૌધરી, દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ હસુભાઈ પટેલ, ઉપપ્રમુખ ભવાનજી ચૌહાણ, પૂર્વ ડિરેક્ટર બનાસ ડેરી ટીવી પટેલ, ભરતભાઈ ચૌધરી વગેરે અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ પટેલ તથા શીતલભાઈ ત્રિવેદીએ કર્યું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
ખાતે યોજાયેલ છે. તો આ પર્વ નિમિત્તે હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પર્વમાં તમામ વહીવટીતંત્ર અને તાલુકાના તમામ લોકોએ ખૂબ ખૂબ ઉત્સાહથી ભાગ લીધેલ છે, એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને તમામને દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે તરફ કાર્ય કરવા માટે વિનંતી કરું છું.